સેલાજી રે કે મારે હારું પાટણથી પટોળા મોંઘા લાવજો. સેલાજી રે.
સીતારામને જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયો મોતીબેનના નામના એના જ ઉતારીએ છીએ, પણ સંજોગો વસાત મોતીબેન આજના વિડીયોમાં આવશે નહીં. નેક્સ્ટ વિડીયોમાં મોતીબેન ચોક્કસ હશે. તો આજે નવી ઘણી વેરાયટી આવી છે સાંધા સાડીમાં, ફ્રેશ સાડીમાં, ચિલ્ડ્રન વેરમાં. તો આપણે થોડું ઘણું એમાં વિડીયોમાં હાઇલાઇટ બતાવી દઈએ. આ જોજો, નાના છોકરીઓ આવે ને એના શર્ટ અને ટોપ, એકદમ સ્મૂથ કપડું, ઉનાળાના ટાઈપનું છે બધું, કે નહીં ગરમી થાય. પછી જે આ નવા અત્યારે ટેડીવાળા ટી શર્ટ નીકળ્યા છે, જે મોટી છોકરીઓમાં આવતા ને તે જ છે. ઓવર સાઈઝના મોટામાં આવતા ને એ નાના બાળકોમાં લઈ આવ્યા છે. એમાં બીજો કલર છે. પછી આપણી જે ફૂલ સક્સેસ સેલ ચારસો વાળો, એ સાડીમાં ઘણા કલર આપણે દર વખતે જોઈએ છીએ. આ વખતે નવો કલર આવ્યો છે, રોયલ બ્લુ. આ ક્રીઝ વાળી જે ફૂલ સક્સેસ સેલ વાળી કે બજારમાં છસો થી સાતસો ની વેચાય છે, ઓનલાઈન અમદાવાદ, સુરત બધે, આપણે ખાલી ચારસો રૂપિયામાં જ વેચીએ છીએ. રોજના સો નંગ આરામથી બેનો લઈ જાય છે. બાર ગામથી અહીંયા ઓનલાઈનમાં પણ મગાવે છે. ને નવો કલર આવ્યો, દર વખતે બીજા કલર આવતા, આ કલર પહેલી વખત આવ્યો છે, રોયલ બ્લુ. પછી હવે એ જ ડિઝાઇનમાં, એ જ કાપડમાં અને ચારસો રૂપિયા ભાવમાં જ, જેમાં એક દાણો બાંધણી આવે ને એ રીતના ગાળા બોર્ડરમાં એ નવું આવ્યું છે. બધું કલેક્શન નવું જ છે આજે, જોઈ લ્યો. જે એક દાણો આવતો ને એની બદલે ગાળા બોર્ડરમાં આવે છે. પાલવ ને બધું કમ્પ્લીટ આવે, ફ્રેશ સાડી. આ પણ આપણે ચારસો રૂપિયાના સેલમાં જ છે. જોઈ લ્યો, આ પાલવ છે. પછી બહેનોની રિક્વાયરમેન્ટ હોય કે કેમ તમે કુર્તીના, ચિલ્ડ્રન વેરનો, એટલે બધું આજે થોડું થોડું હાઇલાઇટ પ્રમાણે લઈ લઈએ. આ જો વન પીસ છે, અત્યારની લેટેસ્ટ ફેશનનું, જે માઇનર સિક્વન્સ વર્ક, પેક ગળાનું. પછી એમાં જ આ બીજી વેરાયટી છે, જે સ્ટેચ્યુને પહેરાવે એ આપણે એટલે સરસ દેખાય. અહીંથી સ્મોકિંગ આવશે, પછી બેલ્ટ આવશે, આ ઉપર ફૂલ કુર્ ફૂલ આખું ઇનર આવશે, જે આપણે કોટી કહીએ.
આજના વિડીયોમાં મોતીબેનને આપણે બહુ યાદ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં તો મોતીબેન વગર આપણે બનાવવું જ નથી. બીજી હવે ફ્રેશ સાડીમાં ઘણો માલ આવ્યો છે, આ જોઈ લ્યો. આનો સેલ છે અત્યારે, જે બજારમાં આઠસો થી હજારની વેચાય, આપણે જસ્ટ પાંચસો રૂપિયામાં. આ હલ્દી સ્પેશિયલ એમાં જ
આ સાઈડ આવું, આ સાઈડ આવું.
અત્યારે લગ્નની સિઝન છે તો હલ્દી માટે પીળો કલર તો પહેલા વેચાય છે. ને બેનોનો એક જ આગ્રહ રહે છે, બાંધણી લેરિયા, બાંધણી લેરિયા. જઈએ આવો તો એ બાંધણી લેરિયામાં નવી નવી વેરાયટી હોય જ, એટલે તમારા ટાઈમ પ્રમાણે તમારે આવી જ જવું. ફોન કરો ના કરો, બાંધણી લેરિયામાં ફૂલ સ્ટોક ડેઈલી હાજર હોય જ છે. આ જોઈ લ્યો, આ ડિઝાઇન પાઉચ પેકિંગ બાંધણીમાં આવશે. આજે ક્રીઝ વાળી સાડી, આપણે તે ક્રીઝ વાળી ચારસો ને વધીને પાંચસો ની કોક સાડી આવે, બાકી ચારસો માં જ આવે છે. બજારમાં સાતસો, આઠસો, નવસો મન પડે એવા ભાવ લે છે, આપણે એવા ભાવમાં વેચતા નથી. બધાને જે દર વખતે ગમે છે, બાટિક ડિઝાઇનમાં પણ કલર આવી ગયા છે. આ વખતે આપણે પર્પલ કલર બધાને બતાવીએ. પર્પલ કલરમાં લેરિયું છે. ત્યારે બધાનું હોટ ફેવરિટ ક્યાં ગ્રીન ગમે છે ને ક્યાં પર્પલ કલર ગમે છે. આ બાંધણી જોવો, એકદમ સ્મૂથ કપડું આવશે, લચકા જેવું કપડું, ફ્રેશ સાડી છે. હવે આ સાંધા સાડી છે. સાંધા સાડીમાં બહુ માલ આવેલો છે, એટલે હોલસેલ રિટેલમાં જે લેવાનું હોય બહેનોને તે તાત્કાલિક ધોરણે પહોંચી જાજો. એમાં મરૂન કલરનું બ્લાઉઝ આવે છે, પાલવ પણ મરૂન છે, આ એનું બ્લાઉઝ છે.
માલ તો ઢગલા બંધ છે. ચિલ્ડ્રન વેરમાં એટલી વેરાયટી આવી છે, પણ વિડીયોમાં એટલી વેરાયટી આપણે લઈ શકતા નથી. આ બ્લુ કલર જ્યોતિ, બ્લુ કલર લેગી છે.
હાંથા વગરની બતાવી ને બેન.
કયો કલર?
મારા પોલકા બી
પછી કરી. અદિતિ અહીંયા રે.
એકાદ બધાયનું હમણાં.
એ ઓય અદિ.